દોસ્તો, જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને જલ્દી જ અમીર બનવા માંગો છો તો તેના માટે શાસ્ત્રમાં ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. ધનની દેવી માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરને પ્રસન્ન કરીને તમારી પ્રગતિના દ્વાર ખોલી શકો છો અને તમારા ઘરમાં ધનની કમી ક્યારેય નહીં આવે. તો આવો તમને એવી વસ્તુ વિશે જણાવીએ જેને ઘરમાં લાવવાથી માતા લક્ષ્મી અને કુબેરદેવ પ્રસન્ન થાય છે અને તમે આ ઉપાય કરીને તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત કરી શકો છો. તો ચાલો જાણીએ કઈ વસ્તુ છે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલું, મંગળ કળશ. શાસ્ત્રોમાં મંગળ કળશને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ધન માટે તેને ઘરમાં સ્થાપિત કરવાની સલાહ આપવામાં આવે છે. તેના માટે કળશમાં જળ ભરીને ઈશાન કોણમાં મૂકી દો. તે બાદ તાંબાનો સિક્કો અને નાળિયેરના પાન નાખીને તેનું મુખ ઢાંકી દો. આમ કરવાથી તમારા ઘરમાં ધનની કમી ક્યારેય નહીં આવે. બીજું, કોઈન્સ. માતા લક્ષ્મી અને કુબેરની છાપવાળા સિક્કાને ઘરમાં લાવવાથી પણ તમારી પ્રગતિની રાહ ખુલી જાય છે અને આવા ત્રણ સિક્કા તમારા પર્સ અથવા તો ઘરની તિજોરીમાં રાખવા જોઈએ. તેનાથી તમારા ભાગ્ય ચમકે છે અને તમારી પરિસ્થિતિ સારી બનશે. ત્રીજું, માછલીની મૂર્તિ. માછલીની મૂર્તિ અથવા તો તસવીરને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે ઘરમાં ચાંદીની માછલીની પ્રતિમા લાવવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. ચોથું, કોડી. સફેદ કોડીને ઘરમાં લાવવાથી ધન લાભના માર્ગ ખુલે છે અને તેને લાલ અથવા તો પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. આમ કરવાથી ધન લાભ થાય છે. અને પાંચમું, ગણેશજી, લક્ષ્મીજી અને કુબેરજીની મૂર્તિ. માતા લક્ષ્મી, કુબેરદેવ અને ગણેશજીની પ્રતિમાને ઘરમાં સ્થાપિત કરવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમાં માતા લક્ષ્મી અને કુબેરદેવની કૃપાથી ઘરમાં ધનની કમી ક્યારેય નથી આવતી અને વિઘ્નહર્તા ગણેશજીની કૃપાથી બધા જ કાર્ય સંપન્ન થાય છે. અને તે પ્રતિમાની સ્થાપના કર્યા બાદ રોજ તેની પૂજા કરવી જોઈએ.